નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
ત્યારબાદ આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મોરબી માર્કેટ યાર્ડમાં બસોથી છસો, મહેસાણા માર્કેટ યાર્ડમાં એકસો સાહીઠથી છસો એંસી, રાજકોટ માર્કેટ યાર્ડમાં એકસો નેવુંથી પાંચસો પચાસ, વિસાવદર માર્કેટ યાર્ડમાં એકસો પંચાવનથી પાંચસો એકતાલીસ, અમરેલી માર્કેટ યાર્ડમાં બસોથી પાંચસો વીસ, જેતપુર માર્કેટ યાર્ડમાં એકસો એકત્રીસથી પાંચસો છોતેર, ભાવનગર માર્કેટ યાર્ડમાં બસોથી પાંચસો એંસી, વાસણા માર્કેટ યાર્ડમાં ત્રણસોથી સાતસો, સુરત માર્કેટ યાર્ડમાં એકસો સાહીઠથી છસો ત્રીસ, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં ચારસોથી સાતસો, જામનગર માર્કેટ યાર્ડમાં એકસો વીસથી છસો પંચાણું, ડીસા માર્કેટ યાર્ડમાં ચારસો સાહીઠથી પાંચસો સિત્તેર, મહુવા માર્કેટ યાર્ડમાં એકસો એંસીથી છસો પચીસ, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો એકતાલીસથી છસો અગિયાર.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.